જય માતાજી મિત્રો, આજે એક મસ્ત જોક્સ કહું, સમજાય તો સમજજો. જ્યારે અમદાવાદ એક નાનું હતું પહેલાં, વર્ષો પહેલાં, ત્યારે એક ચોરોની ટોળકી અમદાવાદમાં રહેતી હતી. એ આખી રાત અમદાવાદમાં લૂંટ, ચોરી આવું બધું કરે અને સવારે 3, 4, 4, 5 વાગે એટલે અહીંયાથી અમદાવાદમાંથી બધા બહાર નીકળી જાય અને અમદાવાદથી દૂર એક મોટું વડનું ઝાડ હતું, ત્યાં નીચે બેસી અને પોતે લૂંટેલું અને ભેગું કરેલું બધું ભાગ પડે, ત્યાં ભાગ બટાઈ થાય લૂંટના માલની, ચોરીના માલની. વર્ષો વહી ગયા, અમદાવાદનો વિકાસ થયો. ધીરે ધીરે વડલાનું જે વડનું ઝાડ હતું એને કાપી નાખ્યું અને એ જગ્યા ઉપર અત્યારે વિધાનસભા બની ગઈ. જય માતાજી, જય ભવાની. સમજાય તો સમજો.